હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી આગળ એક નવી વાનગી લઈને આવી છું, જેનું નામ છે મસ્કાબન. આજે આપણે મસ્કાબન બનાવીશું. જો મસ્કાબનના સ્પેશિયલ પાવ આવે છે, પણ મસ્કાબનના સ્પેશિયલ પાવ નથી લીધા. તમે કોઈ પણ પાવ લઈ શકો છો. તો આપણે હવે બનાવવાનું શરૂ કરીએ.
જ્યારે તમારા મમ્મી ઘરે ન હોય અને તમારે તમને ભૂખ લાગી હોય અને કંઈ બનાવવું હોય તો આ રીતે તમારી પાસે પાઉં ઘરે પડ્યા હોય અને બધાના ઘરે માખણ અને જામ તો હોય જ છે, તો માખણ અને જામ લગાવીને આ રીતે તમે મસ્કાબન તૈયાર કરી શકો છો.
ફાટી જાય છે. તો ફ્રેન્ડ્સ, આ પાવ તૂટી ગયો છે, પણ સ્વાદ એનો એક જ રહેશે.
એવો જ રહેશે. પાઉં ભલે ને તૂટી ગયું પણ એનો સ્વાદ તો એવો જ રહેવાનો છે.
આપણે અહીંયા જામ લીધું છે,
પહેલાં માખણ લગાવીશું. પહેલાં માખણ લગાવવાનું.
ચમચા.
માખણની એક ચમચી.
બસ, બીજા બ્રેડ પર લગાડવાનું. તો હવે આપણે એની પર જામ લગાડીશું.
આંગળીથી લગાવ.
તો ફ્રેન્ડ્સ, તમને સ્વીટ ભાવે વધારે તો તમે વધારે જામ લગાડજો. મને વધારે ભાવે છે એટલે હું વધારે સ્વીટ લગાડું છું.
તમને જો ઓછું ભાવતું હોય તો તમારે ઓછું લગાવવાનું.
તો આપણે બ્રેડને મસ્કાબનને બંધ કરીશું. હવે આપણે કટ કરીશું. હા, એક એકદમ મસ્ત બન્યું છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, તમારા ઘરે પાઉંભાજી, દાબેલી કે વડાપાઉં બન્યા હોય તો તેના બ્રેડ પણ તમે યુઝ કરી શકો છો અને તમે લંચ બોક્સમાં પણ લઈ જઈ શકો છો.
હા હા.
જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, વિડીયોને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પ્રેસ કરજો. Thank you, bye bye.